આઈડિયા ડગમગ ડગમગ થાતા.
એ વડીલ, તમને બોલતે આવડે છે?
હે, હવે એ તો ભૂમતા આખા આખી જિંદગી તમને બોલતે નહીં આવડ્યું તો પછી મને ચોથી બોલતે આવડવાનું છે?
બોલતે આવડે છે?
કોહડો આખા ગામમાં આપણા એની વાત થાય છે કે ભૂમતા આકાને બોલતે આવડતું નહીં.
ઓ, એ વાત સાચી છે, પણ કોક મોણા હારા કોમે હેડ્યો હોય તો એનું કોમ ના અટકી જાય યાર.
હવે આખી જિંદગી તમે કોઈ દાડો સારું કામ કર્યું નહીં, આજ વળી ચિયો બોખરો ઊંધો નાખવા જો છો.
હું મારા હકના પૈસા લેવા જઉં છું.
હકના છે પૈસા તો તો તમને મળી જાય.
હં એવું
શું કેમ ચિંતા કરો છો? અમે જો શકન જોવાના આવે ભલા આદમી.
બરાબર. આ ના મળે ને તો આ ઊંધું કરીને જ આબુ છે એમ.
કેમ ઊંધું કરીને ચોકણ આલ્યા છે?
મેં મારા આઢુને બોર કરવા પૈસા આલ્યા, બરાબર?
હા,
તો મારો શું તારીખ ઉપર તારીખ આલી જાય છે અને આજની એને તારીખ આલેલી છે, કદાચ પૈસા ના આલી કે નહીં તો એના જ ગોમમાં એને ભમાવું એમ.
એવું છે.
હં
એટલે અભળો મારી વાત કે હગમ પૈસા આલો નહીં તો ભમાવાની આશા ના રખવરાય, ભૂલી જવાની આશા રખવરાય.
હા,
નકે તમે આખા ગામમાં સાવા થાઓ અને આપણા ગામમાં સાવા થાઓ કે મારા વર્ષા એક થાળીમાં ખાતા હતા અને પૈસા દખે થઈને લડ્યા અને જુદા થયા, આબરૂ ખોઈ.
એ વાત તો સાચી છે બાપુજી, પણ હવે શું કરવાનું તાણી?
તાણી પ્રેમથી પટાવવાનું હોય, શાંતિથી પટાવવાના હોય.
એવું એમ?
ઓવે આ જીભ પે રવો રાખવો પડે અને ઉઘરાણી કરતા શીખવી પડે.
એ વાત તો સાચી. પૈસા દખે થઈ અમાર બે જણાનો સંબંધ બગડે નહીં.
હા, સાવા સાવા થઈ જાવ ભલા આદમી આખા ગામમાં.
એ વાત તો સાચી છે. આમ તો પાછો આવી દે એવો છે પૈસા તો એમ રાખતો એમ કે પૈ ગયો.
તમારે રાગ કેવો છે તો પછી તાણે ખાહેડી ખોટ વેકો તો પછી
એ વાત તો સાચી બાપુજી, તમે સમજાયો ને કે ગજબ જ કરવાનો તો એના ગોમમાં જઈને એમ.
હા તો તો ખોઈ રોત પૈસા, પૈસા ખોઈ રોત ને સંબંધે ખોઈ રોત ને હગોય ખોઈ રોત. એ શું કોત ખબર છે?
એ વાત સાચી. હે,
આજે નહીં હાલવા, કાલે નહીં હાલવા, તારાથી જે થાય કઈ નાખ લે, બે થાપો છોડી દે વળી.
એમ તો ના બોલી ના બોલી કે ના બોલી કે ચેક કરવું છે તમારે?
આ તો હા એ તો કંટાળા એટલે શું કરે? હા, મારે ચેક નહીં કરવું, સારી રીતે હું ઓળખું છું એટલે શાંતિથી ઉઘરાણી કરજો.
ચેક કરવું છે? અચ્છા, કોઈ વાંધો નહીં. હવે તમે મને સમજાવો છો ની એટલે શાંતિથી ઉઘરાણી કરે એમ.
હા તો પડશી, આજ નહીં પટે તો કાલ પડશી, કાલ નહીં પટે તો પમદાડે પડશી. આગળ શું કીધું?
ના ના, કર
તારીખ પે તારીખ, તારીખ પે તારીખ.
મિલી હે તો સિર્ફ તારીખ, લેકિન इंसाफ नहीं મિલા મિલોટ, મિલી હે તો સિર્ફ તારીખ.
હા હા તારીખ જોડ.
સારું હડે, તમારે આબુ છે?
ના ભાઈ ના, મારે નહીં આપવું.
રોટલા ખાઈને વળતા થઈ જાઓ.
એ તો તમે ખાજો ને જણી મી ગાતા.
એવું એમ?
હા હા હા.
સારું હડો.
ઉઘરણીઓ આઈ ગયો હો, વેલા વેલા ઉઘરણીઓ આઈ ગયો છે. બે હજાર રૂપિયા લાવો હડો હરીભાઈ.
વાહ ભાઈ વાહ, એ વાઘુજી, અલ્યા તમારી ઉઘરણી જબરી છે લ્યા.
હા, કેમ?
કાલ હોજે તમે મને પૈસા આલ્યા છે, હજી તો ચોવીસ કલાક થયા નહીં અને પૈસા લેવા આવીને ઉભા રહ્યા લ્યા.
એટલે તમે શું કીધું તું કાલે કે વહેલા આવજો, હું વહેલા પૈસા તમને ના દેયો.
એટલે આટલું બધું વહેલા ના બાંધ્યું હોય, અમુક ટાઈમ હોય.
એટલે ઉશીના પૈસા આલો અને લેવા આવો એટલે એમાંય પાછું ટાઈમ જોઈને આપવાનું એમ? તમે ટાઈમ જોઈને લેવા આવ્યા તમારા ઘેર?
અરે એ બધી વાત જવા દો, મારે એક ભાઈ ફાંદી પાંચ હજાર રૂપિયા લેવાના છે. એ મને કલાક કો તો બે કલાકમાં પૈસા આલવા આવે છે, એટલે હું તમારા પૈસા તમને આલી દે બસ.
એ બધું મારે નહીં જોવાનું ભાઈ. ઉવે તારે ગમે તે જોડેથી લેવાના હોય, મારે કેટલા ટકા, મારે તો પૈસા જોવી મારા હાલ ને હાલ.
અલ્યા પણ હાલ ને હાલ તો ચોથી લાવું હું?
તો પછી હું કરવા કાલે બોલ્યો તાણી કે વહેલા આવીને લઈ જાજો. સુખી વાત છે, હાલવાની તાકાત ના હોય તો હું કરવા લઈ જાત તાણી પૈસા?
હવે વભળો મારી વાત, દાડો હવે ઉગ્યો છે, મને ગમો નીકળવા દો, ગમે તે જોડેથી પૈસા લાવી અને તમારા પૈસા તમને આલી દઈશું બસ.
દાડો ઉજ્યો નહીં, દાડો ઉઠ્યો છે મારો, તે મેં તને પૈસા આલ્યા.
અલ્યા દાડો તો મારો ઉઠ્યો છે કે તમારા જોડેથી મેં પૈસા લીધા?
તો પછી ભિખારી શું કરવા મારા ઘેર ભીખ માંગવા આવ્યો તો તું? તાણી નતું આપવું.
વાઘુજી સમજી વિચારી શબ્દ કાઢો, તમને કહી દીધું મેં, સાથે મોઢામાં આવી ના બોલી જો લ્યા.
તું પૈસા લઈ ને યાર, બીજી વાત કર પછી હેડ તાણી.
આ તે પૈસા આલવાની મેં ચો ના પાડી છે તમને? આજ હોજે છ વાગે તમારા પૈસા તમને મળી જાય.
એટલે તે પૈસા કના જોડેથી લીધા છે? વાઘુજી જોડેથી પૈસા લીધા છે. ઓય હરી ઓળખતો નહીં. હા, હું જતા નહીં કરું પૈસા. એ બધા વાયદા મને નહીં બતાવવાના.
અલ્યા પણ મેં જો પૈસા આલવાની તમને ના પાડી છે, હોજે છ વાગે તમારા પૈસા તમને મળી જાય ભાઈ.
સો વાગે નહીં પૈસા મારે જોવે, નકર પછી પૈસા મને ચીવરીત ઘટાડવાની એ આવડે છે સારી રીતે.
એટલે ચીવરીત ઘટાવા એટલે લ્યા, હે ચીવરીત ઘટાવા એટલે શું કરી લે હો તમે?
એટલે આ વાઘુજી છે. હા, તમે ઘણાના કલર કર્યા છે અને ઘણાના દોરડા કર્યા છે.
આ તે શું કરી લે વાઘુજી? એ સમજી વિચારીને બોલવાનું, સમજી વિચારીને બોલવાનું કહી દીધું.
ઓવે મારા જોડે નહીં,
હા, આ જુદી કોઈનો રૂપિયો મેં ખોટો કીધો નહીં કે કહેવાનો નહીં.
એટલે નહીં હાલવાન.
ઓવે કોઈનો પૈસો મેં નહીં રાખ્યો લ્યા, મારો નિયમ છે.
આ તો લાય હેડ. એ બધા તારા નિયમ તું પછી સંભળાવજે. તું પેલા પૈસા લાઈન.
ના ના, મારો નિયમ છે કે હરમનું ખાવું નહીં, આ નખનું કોઈ દાડો મેલવું નહીં. વાઘુજી યાદ રાખજો, સાથે શબ્દને કાઢી નાખવાનો, વિચારી વિચારીને બોલવાનું.
હાલ પૈસા હાલવાના છે કે નહીં હાલવાના?
અરે નથી હાલવા જા.
બરોબર. હવે હું પૈસા ચીવરીત ઘટાવું છું ને એ ખાલી જોજે તું. હા હા,
એવું છે એમ ને? હું મારા ઘેર છું, તમારાથી થાય કરી લેજો.
હારું હારું. હવે હું શું કરું છું ને એ જુઓ ખાલી.
તારે મારો દાડો ફર્યો તો તે વાના જોડેથી મેં પૈસા ઉછીના લીધા. હવે પેલો કેટલા વાગે પૈસા હાલવા આવે છે, પેલો ઓનો વ્યવહાર પટાવો છે મારે.
આ રૂપિયો આવડા નાચ નચાવે, કોઈને હસાવે, કોઈને રડાવે, મજૂરી કરાવે, કોર્ટે ચડાવે, આ રૂપિયો અવળા નાચ નચાવે.
હવે આટલું બધી વાત સાચી, પણ રૂપિયાનો ચો આપણને પાવર છે.
પાવર તો આટું જેના પાસે હોય ને એને હોય અને ના હોય ને એના પાસે ના હોય.
હા, એટલે તમારા જોડે પાવર છે, અમારા જોડે ચોથી પાવર હોય એ બધો.
એનો પાવર હાલ હું તમને આલીને બેઠો છું આટું.
અરે એ બધું જવા દે ને, હેડજો, બેહો બેહો તમે.
ચોકન બેહું
અરે ઘેર બેહો, ચા પાણી કરો, રોટલા ખો.
આટું, એ બધો ટાઈમ મારા પાસે નહીં. આજની તારીખ યાદ કરો કે આઢું તમે આવી જાજો, તમારા પૈસા તૈયાર પડ્યા છે. હા
અરે આઢું તારીખની વાત સાચી છે, પણ આજ વાર સાચી હો, રવિવાર છે એટલે પૈસાનો મેળ નહીં આવ્યો, પૈસાનો મેળ નહીં આવ્યો.
આટી હે એટલે આઢું શું તમે યાર તારીખ ઉપર તારીખ તારીખ ઉપર તારીખ મને આલો છો અને પૈસાનું સેટિંગ નહીં કરતા એટલે યાર.
અરે આઢું મારી વાત સાંભળો, હવે તમને સાચી તારીખ આલી દઉં ભાઈ. પહેલી તારીખના દાડા તમારા પૈસા આવી જાય.
પહેલી તારીખે એમ?
હા.
આટું તમે ખોટું ના બોલો યાર, અમે સંબંધ બગડે એમ. હા, અને હું મારા આટુથી સંબંધ બગાડવા માંગતો નહીં.
અરે મારે
હા
અરે મારા સંબંધ બગાડવો નહીં આઢું, આ ગળાની સોગન ભાઈ, પહેલી તારીખે સોમવારના દાડા તમારા પૈસા તમારા જોડે આવી જાય.
એવું એમ?
હા, આ ગળાની સોગન ભાઈ.
બરાબર, તો તો કોઈ વાંધો નહીં.
હવે તો બેહો.
એટલે બીજું શું હતું ખબર છે કે હોમેલો ઉઘરાણીઓ રહ્યો ને એ મને હેરાન કર કર કરે છે એટલે.
હા હા. અરે આઢું એ બધી વાત સાચી, પણ આ તો પૈસાનું કામકાજ છે, એક આધો દાડો આગા પાછો થઈ જાય એમ.
એ વાત તો સાચી છે.
હા
હવે સારું, હું એને છે ને પહેલી તારીખનો વાયદો હાલ દઉં એમ,
હા હા, તમે તારે કોઈ ચિંતા કરશો નહીં.
પણ મારી આબરૂ જાય એવું તમે ના કરતા.
અરે આઢું આબરૂ ના જાય, તમારી આબરૂ એ મારી આબરૂ, ભલા આદમી ચમ સમજતા નહીં.
હા, કારણ કે વાકન તમે મને તારીખ ઉપર તારીખ આલો છો અને ઈકન હું આને તારીખ ઉપર તારીખ આલું છું એમ.
એલકાર તમે તારા છેલ્લી તારીખ આલી દો ભાઈ.
એવું એમ?
હા હાડો, હવે તો બેહો.
હવે જો બેહવાનો ટાઈમ નહીં, શકન તો તમે કર્યા જ છી.
હા
ચા પીને તરત હું નીકળી દઉં.
હા હાડો.
હેડો.
ખરેખર પેલી કહેવત નહીં કે છોટા મુંહ ઓર બડી બાત, એવું કરીને મેલ્યું છે મેં. હરીને ધમકી તો આલી દીધી છે કે પૈસા હું ગઢાયો, પણ હવે ચીવરીત ગઢાવા. જો હો જુજી પૈસા મેં ના ગઢાયા નહીં તો પછી હર્યો નહીં હાલે પૈસા, ઓને ફાવતું જડશે કોક.
વાઘુબા, લ્યો તમારા પૈસા.
હા
આઈ ગયા કે ના આઈ ગયા? હું વાયદાનો પાકો છું.
બલ્લુ, તું તો વાયદાનો પાકો છી, પણ મારે જબ્બર લૂંટા થઈને રહ્યા છી.
ચમચો ઝઘડો કર્યો શું?
ઝઘડો નહીં કર્યો. આ હરી નહીં હરી, એ કાલે બે હજાર રૂપિયા ઉછીના લઈ ગયો તો અને હવારનો વાયદો કર્યો, એટલે અત્યારે હું લેવા ગયો ને એટલે મને કે હોજે આલું ને પછી આલું ને એમ નાટક કરતો હતો.
હોવે હોવે,
એટલે હવે હું ધમકી આલીને આવ્યો છું, પણ મને કોઈ હુજતું નહીં કે હરી જોડેથી પૈસા ચીવરીત ઘટાવા.
મને હુજાશે, મને જબરજસ્ત હુજ્યું છે.
હા કેમ?
એક વાત કહું, આ તો હરીજી જોડે તમે પૈસા માગો છો, કદાચ હું પૈસા માગતો હોય ને તો હરીભાઈ ઘેર આવીને પૈસા મને આલી દે.
હા એવું જ કરવું છે મારે, એવું જ કરવું છે કે હરી કગરતો કગરતો આવે અને ઘેર આવીને પૈસા આલી જાય.
આઈડિયા છે મારી જોડે.
એવું કેજે, તારું નામ નહીં આવે પછી તો હું શું લ્યા.
હોવે, પણ મારું નામ ના આપવું જોવે. તો અભળો મારી વાત, હું કહું એટલું કરવાનું.
હા
મોબાઈલ લેવાનો, મોબાઈલ તો છે ને.
ઓવે ઓવે
આ રીતનું તમારે વિડીયો બનાવવાનું અને વોટ્સઅપમાં મેલવાનું.
સમજી જો સમજી જો, હવે તો હરી નહીં પણ હરીનો સોયલો પૈસા હાલ છે
બદનામ થાય એટલે ઘેર આવીને પૈસા આલી જાય.
ખરેખર. નકે હું ધમકી આલીને આવ્યો તો નહીં, કોઈ હુતું જ નતું. ઈ
એટલે મારું નામ ના આપું જો પાછું.
તારું નામ નહીં આવે, જા કાળું હેજે.
તમે તાર ચાલુ જ કરી દો.
હારું હારું.
હરીજી, એ હરીજી, એ બહાર આવજો, કોમ છે થોડું.
શું કામ છે ભાઈ?
પૈસા જોવે છે ઉછીના.
પૈસા જોવે છે એમ?
ઓવે હાલજો બે હજાર રૂપિયા.
બે હજાર જોવે છે?
ઓવે.
જો બાસ્કુજી, મારે એક જણા જોડેથી પાંચ હજાર રૂપિયા લેવાના છે. મેં હમણાં જ એને ફોન કર્યો છે કે હું કલાક રહીને પૈસા આલવા આવું છું, તમે તાર પછી લઈ જાઓ ભાઈ.
પણ હરીજી, તમે તો વસ્તી જોડેથી પૈસા લાઈ લઈને પાછા હાલતા નહીં, તમે ચોથી મને લાઈન આલજો.
શું બોલો લ્યા તમે?
જે હતું એ હાસું કીધું વળી.
અલ્યા હું કના પૈસા ખાઈ જો કેજો મન.
વસ્તીના.
અરે ચી વસ્તી નોમ તો લ્યો મારા આગળ તમે.
અરે લઈ લઈને કોઈના પાછા તો હાલતા નહીં, વ્યવહારના હા બુઠ્ઠા થઈ ગયા છો તમે તો.
અલ્યા મારા કાકાની સોગંદ, આજ સુધી મેં કોઈનો રૂપિયો નહીં રાખ્યો હવે.
હા તે હું નહીં વાતો કરતો, આ તો વસ્તી વાતો કરે છે, આખું જગત જાણે છે કે હરીજી વ્યવહારના બુઠ્ઠા છે.
અલ્યા પણ ચિયો વાતો કરે છે, મારા હોમે લાવો કે લ્યા.
હોમે લાભો છે એમ ને?
તો તાણી બોલાવો તમે તાર ફોન કરીને બોલાવો હોય કે લ્યા.
અરે હાલત હોમે લાવી ગયું. અરે હાલત બોલાવવા રહ્યો છું.
આ ફોટામાં જે મોણો દેખાય છે એ અમાર ગામનો છે અને એનું નામ છે હરીભાઈ. હવે આ મોણા હંગાત મેં બે હજાર રૂપિયાનો વ્યવહાર કર્યો હતો, પણ આ મોણા મારા બે હજાર રૂપિયા હાલતો નહીં, એટલે આપણે તો બે હજાર રૂપિયા ભૂલી ગયા છે. પણ હવે આ મોણા હંગાત કોઈને વ્યવહાર કરવો નહીં, કારણ કે આ મોણા એક વખત પૈસા લઈ જાય તો પછી કોઈના પૈસા હાલતો નહીં. એટલે આપણે તો છેતરાણા છે, તમે કોઈના છેતરાતા.
તારું ભલું થાય તારું. વાહ ભાઈ વાહ, ઓકા મુઢા માની ગયો લ્યા તારા મગજ ને. જે પ્રમાણે તું બોલ્યો તો ઈ પ્રમાણે તે કર્યું લ્યા.
હે હરીજી, આવી રીતના કેટલા જણા છેતર્યા તમે?
એ એ બાસ્કુજી, એટલે મારા કાકાની સોગંદ મેં કોઈ નહીં છેતરે લ્યા.
તો આ વાઘુજી જૂઠું બોલે છે?
આ વાઘુજી જૂઠું બોલે છે અને ઉમેરી ઉમેરી બોલે છે. આ એના જોડેથી બે હજાર રૂપિયા મેં ઉછીના લીધા હતા, કાલે જ લીધા હતા, બરાબર. અને એમ કીધું તું કે વાઘુજી કાલે સવારે તમે તારા આવીને પૈસા લઈ જાજો. તે આ વાઘુજીએ શું કર્યું ખબર છે? વહેલા વહેલા મારા ઘેર આયા અને મને કીધું કે હરીભાઈ પૈસા લાવો. અલ્યા એટલા વહેલા જ પૂછ્યા પૈસા લાવીને આલું. પછી મેં એને એમ કીધું કે છ વાગે તમારા પૈસા તમને મળી જાય. તે આ ઓકા મુઠાઈ શું કીધું ખબર છે? કે હરી પૈસા ના આલવા હોય તો કશો વાંધો નહીં, મને પૈસા ઘટાડતા આવડે છે. અલ્યા હું એને કરી દાદાગીરી, મને રીસડી એટલે મેં કહી દીધું જા તારા પૈસા તને નહીં હાલવા, તારાથી થાય કરી લેજે.
આટલી વાતમાં મને વિડીયો બનાવી દીધું?
ઓવે યાર,
એ હરીજી, આર્યો વિડીયો ડિલીટ કરાવો ને કે આબરૂના ધધાકરા થાય, કોઈ રૂપિયો ઉછીનો નહીં આલે.
આ વિડીયો ચોથી આવ્યો તમારામાં?
ઈ એને મેલ્યું તું વોટ્સઅપમાં.
સમો એટલે તમારે એકલા જ મેં મેલ્યું તું?
ના, આપણે પેલું પાંચસો પાટણ ગ્રુપ નહીં મોટું, એમાં આવ્યું તું.
એટલે તારી એમાં તો અટકટિયા માણસો ભર્યા છે બધા.
તમાર મોંએ આવ્યું છે.
એમ કે હું શું કહું છું કે બે હજાર રૂપિયા પડ્યા તમારી જોડે?
હરીજી, બે હજાર રૂપિયા છે, પણ મને વિશ્વાસ નહીં આવતો.
અરે મારા કાકાની જોગન બે કલાક પછી પાછા આલું બસ.
ના હરીજી, હું નહીં આલું.
એ અલ્યા હું કહું છું એના પર વિશ્વાસ નહીં તમને લ્યા.
આ વાત પાકી જોડ્યા વગર હું રૂપિયો નહીં આલું.
એટલે સ્પેશિયલ
અને આપણા ગામ આપણા ગામમાં કોઈ નહીં આલે.
આર્યું હંભળાવા માટે મારા ઘેર આયા હતા.
ઓવે
આ તમારી જેવન તો રસ પડે છે, મજા આવે છે.
ઓવે,
આજ તો તમને વાત મળી ગઈ છે એટલે તમે ધરાઈને ખાઓ લ્યા.
આજ તો તમને કોઈ રૂપિયો નહીં આલે, જેટલાને વિડીયો જોયું છે ને એટલાને.
અલ્યા ભાઈ તમારા કરતી હારા માણસો પડ્યા છે ઓવે. અરે હરી અવાજ કરશે આ નવાજ ભેગા પૈસા આવશે લ્યા.
હા તે શા મુઢે જાહો પૈસા લેવા?
તમે નીકળો મારા ઘેરથી હેડો.
હા તે અમે તો આ હેડ્યા.
કોક કરવું પડશે મારે, કોક કરવું પડશે. નકી આ વિડીયો તો મારી પથારી ફેવરિટ મેલ દે લ્યા. બે હજાર રૂપિયામાં મારે કરોડો રૂપિયાની આબરૂ જઈ છે. શું કરવાનું હવે? ચોથી પૈસા લાવવા, ચોથી વાને હાલવા, કોક તો કરવું પડશે.
શું છે? તમારું ભલું થાય તમારું, જાણે મારા વગડે પગ મેલો તાણે મારા ધબકારા વધારી નાખો છો. શું ગતકડું લઈને આયા છો?
ઓય હાર્ટ એટેક અમન આવે એમ છે, આ તમારે ધબકારા છે ને વધી છે લ્યા.
આ તમે હું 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 કરતા આવો છો એટલે
એટલે હેજી વેજી હલવાઈ ગયા છે. ખોટા મોણા જોડે વ્યવહાર કરી નાખ્યો છે અમે.
એટલે એવી ખબર નહીં પડતી કે ખોટા માણસ જોડે વ્યવહાર ના કરાવરાય. આમ તો તમે બુદ્ધિશાળી છો, મોટી મોટી વાતો કરો છો, મોટી ભાગડી બોધો છો, ગભે રૂપાળું ખેસ નાખો છો.
બાપુજી એ બધું જવા દો. બે હજાર રૂપિયામાં મારી આબરૂ અડાડી પડી છે. બે હજાર રૂપિયા આલજો મન.
તમારું ભલું થાય તમારું. આવી ચોકડ મેલીને આયા બે હજાર મળે હે?
વિડીયો બતાવું તમને.
એવા બે હજાર નહીં તમારા જોડે?
ના હોત તો આબરૂ બચાવી લ્યો તમે. આ જુઓ
આ ફોટામાં જે મોણો દેખાય છે એ અમાર ગામનો છે અને એનું નામ છે હરીભાઈ. હવે આ મોણા હંગાત મેં બે હજાર રૂપિયાનો વ્યવહાર કર્યો હતો, પણ આ મોણા મારા બે હજાર રૂપિયા હાલતો નહીં, એટલે આપણે તો બે હજાર રૂપિયા ભૂલી ગયા છે.
હા,
પણ હવે આ મોણા હંગાત કોઈને વ્યવહાર કરવો નહીં, કારણ કે આ મોણા એક વખત પૈસા લઈ જાય તો પછી કોઈના પૈસા હાલતો નહીં. એટલે આપણે તો છેતરાણા છે, તમે કોઈના છેતરાતા.
ખરેખર
જોજો બાપુજી.
આ વાઘુજી હોય એ કોક ઉપાધિ હોય.
અરે તમારા હોમાં બાયણે આવા માણસને શું કરવા રહેવા દો છો? અરે જેસીબી લાવો, આ નાનું ઘર ઉખાડી નાખી દો લ્યા.
હવે એ તો તમારે આટલી બધી રીસ સાડી હોય તો તમને સાડી હોય, કદાચ જેસીબી લાવો તો તમે લાવો. કોહડ હેજ વેજી શું વ્યવહાર કરવા ગયા તા આવો? આ તમારા આબરૂની પથારી ફેરવી નાખી.
બાપુજી અરે આ વિડીયો મને કઈ આલ્યું ખબર છે?
હા,
બાસ્કુજી અમારે મને નાખ્યું છે. અને આપણે પેલું ગ્રુપ નહીં પાંચસો પાટણ, એના ગ્રુપમાં આલ્યું વિડીયો નાખ્યું છે આ દશમાં ને.
ઓય ઓ ઓહો ઓહો,
બધી જગ્યાએ મને ફરતો કરી નાખ્યો છે.
હા, તમારી આબરૂના ધજાગરા કરી નાખ્યા.
એટલે હું શું કહું છું, મારા અંકા જડજો, તમે પૈસા આલો અને વિડીયો ડિલીટ કરાવરાવો.
હા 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 આવું. હા હા, પણ હવે શું ડિલીટ કરાવે? આ તો બધા ફરી વળ્યો હશે, બધાને જોઈ લીધો હશે.
ના ના, એ તો ડિલીટ થઈ જાય આરામથી.
એવું છે?
હવે
સારું, ઉભા રહો, હું પૈસા લઈને આવું. હેડો.
બે હજાર તો ભલા જ બે ગુંજાબ રાખવા પડી ગયા.
એટલે ભાઈ રાખો છે ઓભળો મારી વાત, તમારા ગુંદામ નતા, તમારા ગુંદામ રાશાવત તો કહો હેડો. આવી રીતના વિડીયો વાયરલ થોત સોમાં આવું છે પલળી જોય.
હું સમજી ગયો જો તમે તાર. ઓય, હાલ તો પરસેવાના પલળી ગયા છે. મારા હોમે આવો મોણા રહેતો હોય ને ખરેખર બોમ્બ ના ઉડાડી મેલું આવા તો હું.
અરે ભાઈ, તમારી આબરૂ પાછી લાવવી તો કાઠું કોણ છે?
હા,
લોઢાના સાણા છે.
આઈ જા, હે હેડજો, હેડો.
હા,
એ એ કાળ મુઢા બાર નીકળ લ્યા, બાર નીકળ, બાર નીકળ.
આયો આયો, વ્યવહાર વગરનો મોણો આયો.
એટલે તમે શરમ આવે છે કે નહીં આવતી?
કેમ?
અરે આ આબરૂની પથારી ચેકની ફેવરી નાખો તમે.
આવું વિડીયો બનાવાય લ્યા?
હવે નતા તમે બે ચાર લાખ રૂપિયા આલી દીધા, બે હજાર રૂપિયા આલી હતી, આમાં તમે વિડીયો વાયરલ કરી દીધો ભલા આદમી.
એટલે પૂછો કે એને હું જવાબ આલ્યો તો મને
હા,
એટલે તમે મને શું સવાલ કર્યો તો કહેજો મન.
એ તો
હે,
એ ગ્રુપમાં નાખ્યું છે, ખબર છે?
ખબર છે, બધી ખબર છે
હા, પાંચસો પાટણમાં, પાંચસો પાટણમાં હરીબાની બૂમ.
કશો વાંધો નહીં, હોભળો મારી વાત, એ તો હું રવણામ જાયો ને એટલે રિપ્લાય આલી દેવ. લ્યો તમારા બે હજાર રૂપિયા.
બાપુજી.
એટલે કેમ તમે આલો છો?
હવે હું આલુ કે આલુ, શું ફરક પડવાનો છે? તમારા બે હજાર રૂપિયા જ લેવાના છે કે
મેં તમારા જોડેથી જે બે હજાર રૂપિયા લીધા હતા ને એ આઈ ગયા. હવે વિડીયો ડિલીટ કર હેડ.
બરોબર.
ઓવે
વિડીયો તો ડિલેટ હું મારા મોંથી કરી દે આવ્યો, પણ કોઈને હગ વાલામાં શેર કર્યું છે ને પેલું શેર, તો તો ડિલેટ નહીં થાય એમ.
હા,
તો એ તો હું હાલ જ ડિલેટ કરી નાખું.
તમે ઓમાંથી કાઢજો.
હવે માફી માંગતો વિડીયો બનાવો હેડો.
કોણ બનાવે?
તમે કે મારી ભૂલ થઈ ગઈ, હરીભાઈ વ્યવહારના ચોખા છે, બરાબર, મારે સમજ્યા ફેર થયું તું, એવું વિડીયો નાખો તમે હેડો.
હા, એટલે હરીભાન હરીભાન છે ની હાલ્યા આ રેતમાં બરોબર ના કહો, પછી નિરમા હાબુથી બરોબર ના કહો ની તો હરીબા છે ને ચોખા થાય એમ નહીં.
હા, એ બરોબર છે,
ઓવે
પણ બે શબ્દો કહી દો ફોનમાં, શું ફેર પડવાનો છે?
એમ ના કહેવાય. તાણી વિડીયો તો ડિલેટ માર્યું મેં.
એટલે મેન ગુનો કર્યો, તમારા જોડેથી બે હજાર રૂપિયા લીધા, હીરો જ નહીં.
ના અરે હું માગવા ગયો તો મને વ્યવસ્થિત જવાબ આલ્યો હોત તો હું વિડીયો ના બનાવો.
અલ્યા મેં કમ્પ્લીટ જવાબ આપ્યો તો મેં શું કીધું તું કે હોજે તમારા પૈસા તમને મળી જાય. પછી મફુજી હોય મને શું કીધું ખબર છે?
હા,
કે કશો વાંધો નહીં, મારા પૈસા પડાવતે મને આવડે છે. એટલે પછી મફુજી રી સડક ના સડક કહેજો.
હવે હોદના તો કીધું તું તમે.
એમ પછી શું કીધું તું એ નહીં કહેવાનું મફુજી?
શું કીધું તું?
એમ પછી એવું કીધું તું કે નથી હાલવા જા, તારાથી થાય કરી લેજે.
આ તે રીમો રીમો બોલી ગયો તો હું ભલા આદમી.
આ તો પછી મેં રીમો રીમો વિડીયો બનાવી દીધું.
આવું વિડીયો ના બનાવાય, પણ આવું વિડીયો ના બનાવવાનું હોય.
આટલી બધી અરે ભાઈ, આયો શબ્દ બોલી ગયા હતા રીસ અડીને. ભલા આદમી, તમારે વર રાખવી હતી કે અમે મોણા કોણ છે? હે
હા, મોણે જોઈ જોઈને આપણે ચાડા કરવો ને તાણી ડિલીટ કર્યું ગ્રુપમાંથી.
હા, હવે ડિલીટ કરી દેજો તમે. હેડો,
પણ આ તો મફુજી અમુક છે ને, અમુક દોઢ ડાયા હોય ને, દોઢ ડાયા એ કોઈ હગ વાલમ કે એવી રીત મેલી દી નહીં તો આપણે હરીભાઈ લોચા થઈ જાય એમ,
હવે લોચા તો જે થવાના તો થઈ ગયા.
બીજું કોઈ નહીં.
આજ પછી તારા હંગાત કોઈ દાડો વ્યવહાર નહીં કરું લ્યા હું.
મારે તો જબ્બર આઈડિયા હાથમાં આવી છે, પૈસા ગમે ના દેવાના, આમ પછી આવી રીત વિડીયો બનાવી દેવાના. હવ
શું કરવાનું મફુજી?
ચિયોક પગ ભાજી નાખશે, રીસે બળતો આવશે ને તો ઢેસણ વસોડી નાખશે.
એટલે હનો ભાગે.
તાણે અલે હેજી વેજી મારશે.
અરે વાઘુજી, વાપરો મારી વાત. દુનિયા ઓમ બહુ મોટી છે, પણ ઓમ જરૂર જે દાડા આપણે પડે ને એ દાડા દુનિયા હાવ કે મફુજી નાની થઈ જાય છે.
વાતો
તમારે જરૂર પડશે એ દાડા પૈસા તમે અમારા જોડે માગવા આવશો લ્યા.
હા તો તમારી જોડે માગવા આવો અને અમે ના આલો તો તમે તાર વિડીયો બનાવજો, ચોખ્ખી વાત છે ને.
અલ્યા હું વિડીયો બનાવવાની પથારી.
બધી બારીઓ છે હોય ના જોડે, એકે બારી નહીં બંધો યાર. લો હેડો.
મફુજી, તમારા પૈસા હું તમને આલી દઉં બે દાડામાં.
હા, કશો વાંધો નહીં, હું વિડીયો નહીં બનાવું.
આ
એ હરીભાઈ, આ તું તમારા મોમાનો ફોન આવ્યો તો એટલે કે હરી ચો મારી નોમ ખોવા બેઠા છે, એટલે ખાલી કહી દેજો કે બધું પટી ગયું.
પટી નહીં ગયું, તમે જોડે રહીને બધું પટાઈ નાખ્યું એમ કહો લ્યા. અને વાઘુજી, મારી વાત તમે કોણ ખોલીને ઓપડી લેજો. મારા ઘેર પગ ના મેલતા, ને કે તમારા પગ હું ઢેસણ માંથી ભાજી નાખ્યો. હા,
પ્રસંગમાં આવ્યો હરખથી.
અલ્યા તારા જેવા મોણાના પ્રસંગમાં ના બોલાવાય, ને કે વિડીયો બનાવીને મેલ દે લ્યા.
તમે ના આવતા ફેર બે હજાર રૂપિયા લેવા વાયકણ
અરે જિંદગીમાં ના આવું.
વાયકણ કોઈ ફેર નહીં પડે.
હેડો
અને હવે ભલા થઈને બીજા કોઈનો આવી રીતના વિડીયો વાયરલ ના કરતા. હરીભાઈ જતા કર્યા છે, બધા જતા નહીં કરી.
હરીભાઈ જેવો જવાબ કોઈ આલ છે ને મને તો સત્તર વખત વિડીયો બનાવ્યો અને બીજા ચેક ના પૈસા નહીં પટી તો એને શીખવાડ્યો કે આવી રીત વિડીયો બનાય.
ચિયો કંટાળેલો હશે ને તો પાર્સલ કરીને ઠેઠ સામના રણમાં નાખી આવશે.
ઓવે.
ઓહો, એમ તો તાકાત પછી આ હા નહીં.
એક કે વાતે બંધો છે. અરે
અલ્યા ખરેખર મને
લે
ઓહો ઓહો.
હેડો, ફેર વિડીયો ઉતારશે રે, વાયરલ કરી દે.
મફુજી, જો ચોખ્ખું કહું છું તમને, હાથ ઉપાડવાની શોખીન ગાતી સમે તેમાં આરો હાજો ઉભો તો હોય કણ નક્કી આટલી ગળા દોત પાડી નાખ્યો હોત મેં.
હા હા, ના ઉપાડાય, એના જેવું ના થવરાય આપણે. તમે ચિંતા કરશો નહીં તો બધા હારા વાના થાય.
તમારે
અને તમને વિડીયો ઉતારતા આવડતું હોય તો બે શબ્દો કહી દેજો.
મારું કોઈ નહીં કેવું, મારું કોઈ નહીં કેવું.
હા, કશું ને કેવું, કશો વાંધો નહીં.
ના ના,
હું કહેયો રાવણામ હો કે હરીભાઈ નિર્દોષ છે.
હા ઓવે, પેલા સમજ્યા ફેર થયું તું.
સારું સારું. હા.
મારા અબ્બાનો મેળ નહીં પડે, હું બહાર જાઉં છું. ઓવે, એ તો તમે પટાઈ દેજો હો. એ એ હારું. ચો હતો તું? ચો હતો?
તું ચોકન હેડ્યો?
મોહણમ જાઉં છું, તારે આપવું છે?
હડો.
બધાય તૈયાર ભાઈ. અત્યારમાં ઘેર ઉભું રહે, ઘેર કોમ હોય છે, કોમ નહીં હોતું એમ નહીં.
થોડો કોમથી ગયો તો યાર.
એટલે એ શું તારા બાનું લૂંટાઈ જાતું તું? ચોકડ જોતો તું?
અરે કાકા, પેલા કણ વાળ કરતા હતા પેલા, એટલે ના પાડવા ગયો તો.
હારું, મારી વાત હોભળ, ઘર મેલીને ચોય ખાતો ને હું આવું છું હાલ.
ચમ?
હું તાર મહાન ભેગો થઈને આવું.
તો કાકા મારે આબુ માલા નહીં એ.
એટલે એકણ તારા નહીં આપું, હું પૈસા હાલવા જઉં છું, પૈસા હાલીને તરત આવતો રહું છું.
અરે કાકા, પૈસા તો મુઈ આલ દે એવું.
અરે તારે કોઈ નહીં હાલવા, હું આલ્યો પૈસા, તું તાર જતો રહો ને ઘેર ભાઈ.
તો ભાઈ મારે ઘેરું કરવાનું યાર.
એક કામ કર, લે આ મારો મોબાઈલ રાખ, ફેંચજે ભાઈ.
સારું
બીજું હું પણ ઘર મેલીને ચો ખાતો નહીં, નેર હોમાં ના જતો. હું કીધું.
ઉપર.
તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ આલી છે અને પહેલી તારીખ, પણ મને નહીં લાગતું કે હારો હજુ સુધી પહેલી તારીખે પૈસા મારા પટાવે. પણ જો કદાચ ના પટાવે ને પૈસા, તો હવે તારીખ હું એને આલું કે પૈસા કાઢ, કના પૈસા દબાઈને બેઠો લ્યા તું. એ
ડાબડી મુઢાના. હા, તને એકલું એકલું સંભળાવે લે હોય કણ બેઠું બેઠું ઉતાણી. જો ધમકી કરવાની હોય, જો ધમકી આલવાની હોય એકણ તો ધમકી આલતો નહીં.
એવું નહીં વાઘુજી, એવું નહીં લ્યા, મગજ જતું રહે ને એવું કોમ જ થયું છે એમ.
એટલે હું થયું?
મારા આઢુન મેં પૈસા આલ્યા છે તે મારો છો તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ આલી જાય છે, પણ પૈસા આલવાનું નામ નહીં લેતો.
ઓહો, બસ આટલી જ વાત છે.
એટલે હવે મેં વિચાર કરી લીધો છે, એને પહેલી તારીખનો વાયદો કર્યો બરાબર. જો પહેલી તારીખે એનો પૈસા ના પટાવે તો પછી આ બંકો એની તારીખ આલશે એમ, અને એ છેલ્લી
એટલે પછી ઝઘડો કરવો એમ ને?
ઝઘડો એટલે માથા ભારી.
બરોબર.
હા,
એટલે પછી ઝઘડો થાય ને તમારા ઉપર કેસ કરશે ને ખોટું ખોટું નોમ લખાવશે, એટલે તમે જાહો જેલમાં. હા, તમારા પૈસા જાય અને તમે જેલમાં જાહો એ અલગ.
શું કરવાનું એ વાત તો સાચી છે, પણ હવે શું કરું વાઘુજી?
મારા જોડે એક આઈડિયા છે, બરોબર? અને એરી આઈડિયા તમે અપનાવશો નહીં તો તમારો આઢું ઘેર આવીને પૈસા આલી જાય, અને એ પ્રેમથી.
એવું એટલે કોઈ બોલવું નહીં પડે મારે એમ.
હા, કશું બોલવાનું તો છે બરોબર, પણ તમારે આઢું નહીં બોલવાનું.
એવું
હાલ તમે એકલા ને એકલા બોલતા હતા નહીં, એવી રીતે તમારે બોલવાનું છે.
હા, એવું એમ, બરાબર.
હા,
તો હા
હરી નહીં, હરી હરી મને પૈસા નતા આલતા.
હા, શું કર્યું?
પછી મેં શું કર્યું ખબર છે? મને પેલા બલ્લુ કાઢીએ શીખવાડ્યું, એટલે પછી મેં મોબાઈલમાં વિડીયો બનાવ્યું.
હે,
આમ પછી બોલ્યો કે આ મોણા રહ્યો એનું નામ હરીભાઈ છે અને એ અમારા ગામનો છે અને આ વ્યવહારનો હારો નહીં, એટલે પૈસાનો વ્યવહાર આના જોડે કરવો નહીં. હું પૈસાનો વ્યવહાર કર્યો તો એટલે હું છેતરાણો છું, તમે છેતરાતા નહીં. આમ પછી શું કર્યું ખબર છે? વિડીયોની સાઈડમાં હરીનો ફોટો લગાવી દીધો મેં, અને વિડીયો પાંચસો પાટણ ગ્રુપમાં મેલ દીધું.
આપણે પેલું ગ્રુપ લે અમો એ એ
ઓએ પછી હરી તરત ને તરત આવ્યો મફુજીને લઈને અને બે હજાર રૂપિયા આલી દીધા મને તરત.
કકરતો કકરતો બરાબર.
હા
બાબુજી, રસ્તો તો તમે હવે હારો બતાવ્યો છે, હવે છે ને ઓની બધી તારીખો રદ થવાની છે એમ.
હા, હા,
<laughs> જો ફોન અને વિડીયો બનાવો હાલ ને હાલ.
એટલે હાલ ને હાલ આવરી તો તારો બાય ના હાલે પૈસા.
તાન શું કરવાનું?
તાણી થોડા ગરીબ તો ગરીબ, એટલે જોવા વાળાને એવું લાગે કે અરે ડોહો ભા શેતરણા હશે એમ.
એવું જીવ બળે એવું.
હા
બરાબર, તો તો મોસમ નહીં ગયો. રોવું તો ચાલે, રોવું તો ચાલે.
હા, રો તો વળી સૌથી સારું.
ચાલુ કરો.
એટલે ફૂમતે તમારે તો ફોન બગડેલો છે શું?
હા આવ્યું.
ચાલુ
આ તમે ફોટો જોઈ રહ્યા છો એ મારો આટું છે અને એનું નામ છે ભૂપતજી. ખરેખર મારી આખી જિંદગીની કમાણી આરો લઈ ગયો છે. અને એ કે મારે બોર બનાવવા પૈસા જોવે છે આઢું, તે તમે મને ટેકો કરો. વીસ હજાર રૂપિયાનો ટેકો કર્યો. કેટલો? વીસ હજાર રૂપિયાનો. તો હવે તારીખ ઉપર તારીખ આલે જાય છે અને હું પૈસા માગું નહીં તો મને ધમકી આલે છે ખરેખર. એટલે હું તો છેતરાણો છું અને હું તો મારા પૈસા હવે જતા કરું છું. બરાબર, મારા પૈસા નહીં લેવા. મને છે ને મોતથી બીક લાગે છે, મને મારી નાખવાની ધમકી આલે છે. એટલે તમે આ માણસ પાસે કોઈ દાડો પૈસાનો વ્યવહાર ના કરતા, નકર તમારા પૈસા પાડીને જતો રહે હાર્યો. કોઈને પૈસા નહીં હાલતો. હા, વ્યવહારનો હારો નહીં.
ખરેખર તું તો પિક્ચરમાં ચાલે એવો છે લ્યા તાણી.
જબર એક્ટિંગ ના કરી એવું. આ તો રોતે રોતે એક્ટિંગ કરી, દાદાગીરીને કીધું હોત ને તો એનો જોઈને થથરી જોત એમ.
હવે હું કઉ છું, મોટા મોટું ગ્રુપ હોય ને એ ગ્રુપમાં વિડીયો નાખી દો, પણ પેલો ફોટો લગાવજો હો પાછા.
એ તો ઓવે ઓવે તો ફોટો કેવું બોલે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં બાપુજી.
હવે ખાલી જોજો એ વિડીયો જેવો જોહે ની એ તમને હોકતો હોકતો આવશે. હવે તમારે ચિંતા કરવા જરૂર નહીં.
શોર્ટ સર્કિટ, શોર્ટ સર્કિટ અને જીતો બળાકો.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.